સિટી મામલતદાર કચેરી છે અમદાવાદની વટવા મામલતદાર કચેરી, અને અહીંયા કેટલાક નાગરિકો આવ્યા છે અને શા માટે આવ્યા છે અને અહીંયા એમને છેક અહીંયા સુધી કેમ લાંબુ થવું પડ્યું એમને પૂછીશું, એમની સાથે વાત કરીશું. એમની હાથમાં પાણીની બોટલો છે અને પાણીની જે બોટલો છે એમાં લાલ કલરનું પાણી છે, એટલે પાણી ક્યાંથી ભરીને લાવ્યા છે અને આપ લોગ કહાં સે આયે હો?
અમે વટવા કેનાલ કેજીએન પાર્કમાં સીમાંથી આવ્યા છે.
વટ વટ
આ પ્રોબ્લેમ અમારે ત્રણથી ચાર મહિનાથી છે.
ઓ
સવારે સાડા છ વાગે આવું પાણી આવે છે. દસ વાગે જે પાણી આવે છે એમાં એટલી ગંદી સ્મેલ આવે છે કે પીવા લાયક જ પાણી નથી. આના ઘર ઘર બીમારીઓ, રોગચાળા થઈ રહ્યા છે. અમે અહીંયા આવ્યા છે, અમારી રજૂઆત કોઈ સાંભળવા તૈયાર નથી. અમને કોઈ રીતનું કાંઈ સુવિધા આપવા તૈયાર નથી આ લોકો.
વટવા તમે કયો વોર્ડ લાગુ પડે?
લાંભા નારોલ.
લાંબા વોર્ડ લાગુ પડે છે.
હા
અચ્છા, આજે તમે બોટલમાં પાણી ભરીને લાવ્યા છો, એ પાણી પીવાના નળમાં આવે છે?
હા હા, પીવાના નળમાં આવે છે.
હવે તમે જોઈ શકો છો કે જે લાંભા વોર્ડ છે, અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનનો લાંભા વોર્ડ છે અને ત્યાંના રહીશો છે અને ત્યાં તેમના પીવાના પાણીમાં જે કેમિકલયુક્ત પાણી આવી રહ્યું છે, આ કલર કેમિકલયુક્ત પાણી. અચ્છા, આ જે ત્યાં આસપાસ કોઈ ફેક્ટરીઓ છે કે શું છે ત્યાં આગળ? આ પાણી કેમ આ પીવાના નળમાં કઈ રીતે આવી રહ્યું?
આ જીઆઈડીસીથી ને જીઆઈડીસીથી પેલા આ પાણી આવે છે અને ગટરનું પાણી મિક્સ થાય છે.
હવે એ તો જીઆઈડીસી મિક્સ થાય છે.
એટલે ત્યાં આગળ એ લીગલ બધું ચાલે છે કે ગેરકાયદેસર
ગેરકાયદેસર જ હોય ને ત્યારે જ મળે ને. આ કેમિકલવાળું પાણી કેવી રીતે આવે નળમાં?
ત્યાં? હમ તો ત્યાં આગળ જે નારોલ જે વિસ્તાર છે લાંબાવરનો, ત્યાં આગળ પીવાના પાણીના જે ગટરના અને બધા કનેક્શન મિક્સ થયેલા છે અને ગેરકાયદેસર ત્યાં સંધિક જે પ્રવૃત્તિઓ ચાલે છે અને એ પ્રવૃત્તિઓનું જે પાણી છે કેમિકલયુક્ત પાણી લોકોના પીવામાં નળમાં આવે છે. અને તમે ક્યાં આગળ કેટલી વાર રજૂઆત કરી આ બાબતે?
અમે પચાસ ટકા ઓનલાઈન અરજી આપી છે અને દસથી બાર વખત અમે પોતે ત્યાં ઓફિસે ગયા હતા. આજ પણ અમે ગયા છે, પણ અમને કાંઈ રિસ્પોન્સ આપ્યો નહીં એ લોકોએ, અને હાજર હતા નહીં અધિકારીઓ ત્યાંના.
તો લાંબા લાંબાવાડના કોર્પોરેટરોને કોને મળ્યા તમે?
પણ પેલા કાલુ ભરવાડને ગયા હતા, એમને ફોન આપ્યો, એમની જોડે વાત કરી, એ પણ હાજર નહોતા. પછી બીજા ઉપર સર છે, નામ હું ભૂલી ગઈ, એ પણ નહોતા. એ કે અમે વિઝિટમાં છીએ.
કેટલા સમયથી આ સમસ્યા છે તમારે?
આ ચારથી પાંચ મહિના થઈ ગયા સર, ચાર પાંચ મહિના થઈ ગયા.
ચાર પાંચ મહિનાથી સમસ્યા છે. હવે સરકાર જે પ્રકારના દાવા કરે છે, છેવાડાના માનવીના વિકાસની વાતો કરે છે, ઓનલાઈન જે કચેરીઓની બહાર બોર્ડ લગાવેલા છે કે ભાઈ ગટરની લાઈન હોય, સ્ટ્રીટ લાઇનની લાઈન ફરિયાદ હોય તો ચોવીસ કલાકમાં, બાર કલાકમાં, આ ટાઈપના જે બોર્ડ મારવામાં આવે છે, પણ બધી વાતો તમે જે જમીનની હકીકત જુઓ તો પબ્લિકને પારાવાર મુશ્કેલીઓ છે અને છેક વટવાથી આ લોકો અમને ના છૂટકે અહીંયા છેક મામલતદારને રજૂઆત કરવા આવવું પડે. હવે તમારે મામલતદારમાં કેમ આવવું પડ્યું? આ આ વિષય છે કોર્પોરેશનનો છે,
હા, પણ એ ત્યાંથી અમારી કોઈ રજૂઆત સાંભળી નહીં, એટલે અમે એમ જાણ્યું કે કદાચ અહીંયા અમારી કાંક સુવિધા અમને મળે.
મેં ફોન કર્યો.
પણ એમને અમને એમ જ કીધું કે તમે ટેક્સ ભરો છો, તમે બધી રીતે ક્લિયર છો, તો આ તો બધી પ્રોબ્લેમ એ લોકો સોલ્વ કરશે.
એટલે ટૂંકમાં હવે પ્રજાની સમસ્યા સાંભળવાવાળું કોઈ છે નહીં એમ કહેવું હોય તો કંઈ અતિશયોક્તિ નથી. છ છ મહિના સુધી આ સમસ્યા હોય અને આ નાના નાના બાળકો લઈને ગરમીમાં આ લોકોએ છે કે પાંચ પાંચ સાત સાત આઠ આઠ કિલોમીટર જ્યાં બી કચેરીઓ આવી ત્યાં લાંબુ થવું પડે અને પછી તેમ છતાં બી એમની કોઈ ફરિયાદ ના સાંભળે તો આ જે સત્તાધારીઓ છે કે જે વિકાસના દાવા કરે છે અને તમામ પ્રકારની સુવિધાઓ અવેલેબલની જે વાતો કરે છે, પણ એ પબ્લિકની સમસ્યાઓ ઠેરની ઠેર છે અને કોઈ સાંભળતું નથી. તો આ દિશામાં જે રાજ્યની મેન નેતાગીરી છે કે જે સીએમ લેવલની જે વહીવટી તંત્ર છે એ કોઈ આમાં હસ્તક્ષેપ કરશે કે કેમ એ જોવું રહ્યું.
અને અમે એટલે અહીંયા આવવાનું કારણ એ છે કે અહીંયા એક વર્ષથી તાલુકા સ્વાગત ચાલુ કર્યું છે કાર્યક્રમ.
હા, તમારું નામ શું? તમારો પરિચય આપો.
મારું નામ અલ્તાફ હુસેન છે, હું વટવા રહું છું. અને અમે તાલુકા સ્વાગતમાં દર મહિને અમે લોકો રજૂઆતો કરીએ છીએ અને તાલુકા સ્વાગતથી પણ ત્યાં એમને આપે છે ઓથોરિટી કે ભાઈ તમે ત્યાંનું કામ કરો, તોય એ લોકો માનવા તૈયાર નથી. અહીંયા આવવાનું કારણ એ છે કે કાલે પણ તાલુકા સ્વાગત હતી અને તાલુકા સ્વાગતમાં અમે રજૂઆત કરી હતી.
એટલે ટૂંકમાં
તાલુકા સ્વાગતમાં પ્રાંત સાહેબ અને મામલતદાર સાહેબ હાજર હતા. એમને ત્યાં એમને ઓર્ડર પણ આપ્યું કે ભાઈ આ લોકોની જે સમસ્યા છે તમે હલ કરો, તોય એ લોકો સાંભળવા તૈયાર નથી.
ટૂંકમાં તમે સરકારનો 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 જે અહેમ પ્રોજેક્ટ છે અને એની અંદર જે પ્રજા રજૂઆત કરી શકે એટલે ઓનલાઈન જે સ્વાગત પ્રોગ્રામ ચલાવવામાં આવે છે સરકાર દ્વારા, અને આ લોકો એમાં પણ રજૂઆત કરી ચૂક્યા છે પણ કોઈ સુનાવણી નથી.
એટલે અમે રૂબરૂ.
એટલે અને જે તાલુકા લેવલે તો એમને સાંભળવામાં આવે છે અને તાલુકા લેવલથી બી કોર્પોરેશનમાં કહેવામાં આવે છે કે ભાઈ આ જે સમસ્યા છે એનું નિકાલ લાવો, સમાધાન કરો, પણ એ કોર્પોરેશનના જે જાડી ચામડીના જે અધિકારીઓ છે એમનું સાંભળતા નથી અને જે બની જે કોર્પોરેટરો છે એમને કંઈ પડી નથી. એટલે જાવું તો જાવું ક્યાં એવી સ્થિતિ અહીંના લોકોની બની છે.